હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર મિત્રો. આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educare પર આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. મિત્રો, વિદ્યાસહાયક ભરતી રિલેટેડ લેટેસ્ટ અપડેટ. વિદ્યાસહાયક ભરતી ધોરણ 1થી 5 ગુજરાતી માધ્યમમાં જે મેરિટ ગણતરીને લઈને પ્રશ્ન છે એ બાબતની અખબાર યાદી, જે ધોરણ 1થી 5 ગુજરાતી માધ્યમ વિદ્યાસહાયક ભરતી અંગે છે તેની ચર્ચા આપણે આજે આ વિડીયોમાં કરવાના છીએ. મિત્રો, વિડીયો શરૂ કરતાં પહેલાં આપ સર્વેને વિનંતી કે જો આપ આ ચેનલ Skyfinity Educare પર નવા હો તો આપણી ચેનલ Skyfinity Educareને સબસ્ક્રાઈબ કરશો, વિડીયોને શેર કરશો, લાઇક કરશો, જેથી કરી આવનારા તમામ આવા વિડીયોની નોટિફિકેશન મિત્રો તમારા સુધી સરળતાથી પહોંચતી રહે. મિત્રો, જે વિદ્યાસહાયક ભરતી ધોરણ 1થી 5માં જે જિલ્લા પસંદગીની કાર્યવાહી અત્યારે ચાલુ હતી, એમાં એ ભરતીમાં જે મેરિટની ગણતરી, સ્નાતક કક્ષાના જે મેરિટ માર્ક્સ છે એની ગણતરીને લઈને જે પ્રશ્ન છે એ બાબતે અખબાર યાદી આથી ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિએ અખબાર યાદી જાહેર કરી છે, જેમાં અત્યાર સુધીમાં તારીખ 22/5/2025થી 31/5/25 સુધી જે કોઈ પણ જિલ્લા પસંદગીની કાર્યવાહી કરેલી છે 31/5 સુધી, તે તમામ રદ કરવામાં આવી છે અને હવે નવી જે જિલ્લા પસંદગીની કાર્યવાહી છે એ વેબસાઇટ ઉપર જાહેર કરવામાં આવશે. એ બાબતે જે આજની અખબાર યાદી છે એના વિશે વિગતે ચર્ચા કરીએ મિત્રો, તો જે અખબાર યાદી છે એ જોઈએ તો જે મિત્રો અખબાર યાદીની અંદર જે જણાવવામાં આવ્યું છે, સભ્ય સચિવ શ્રી ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ ગાંધીનગર અખબાર યાદીમાં જણાવે છે કે વિદ્યાસહાયક ભરતી ધોરણ 1થી 5 ગુજરાતી માધ્યમ વર્ષ 2024ની ભરતી અન્વયે ધોરણ 1થી 5ના ઉમેદવારોની જિલ્લા પસંદગી તારીખ 22/5/25થી શરૂ કરવામાં આવેલ છે. સદર જિલ્લા પસંદગી પ્રક્રિયા દરમિયાન જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની વાર્ષિક પરીક્ષા પદ્ધતિથી સ્નાતક થયેલ ઉમેદવારોની માર્કશીટના છેલ્લા ખાનામાં માત્ર રિઝલ્ટ શબ્દનો ઉલ્લેખ કરવામાં આવેલ હોવાના કારણે પ્રથમ વર્ષ, બીજા વર્ષ અને ત્રીજા વર્ષની માર્કશીટના કુલ ગુણ અને મેળવેલ ગુણનો સરવાળો કરી ટકાવારી કાઢતા ઉમેદવારોના મેરિટમાં ફેરફાર થવાથી ઉમેદવારોમાં અસંતોષ થવાની શક્યતાઓ હોવાથી કોઈ ઉમેદવારને અન્યાય ન થાય તે હેતુથી તારીખ 22/5/2025થી મિત્રો 31/5/25 સુધી આજ સુધી જે કરવામાં આવેલ જિલ્લા પસંદગીની પ્રક્રિયા છે રદ કરવાનો તેમજ વિદ્યાસહાયક ભરતી પ્રક્રિયાના નિયમોનો જે ઠરાવ છે તારીખ 20/1/2017નો જાહેરનામા ફકરા 8 પેરા 2(1) મુજબનો જે ઠરાવ છે એ મુજબ તેમાં ઉલ્લેખ છે એ મુજબ સ્નાતકની ત્રીજા વર્ષની માર્કશીટમાં દર્શાવેલ કુલ ગુણના આધારે જ મેરિટ ગણતરીમાં લઈ નવેસરથી જિલ્લા પસંદગીની પ્રક્રિયા હાથ ધરવાનો ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ ગાંધીનગર તારીખ 31/5/2025ની બેઠકમાં નિર્ણય કરવામાં આવેલ છે. આ સંદર્ભે નવેસરથી જિલ્લા પસંદગી અંગેનું સમયપત્રક ટૂંક સમયમાં વિદ્યાસહાયક ભરતી અંગેની વેબસાઇટ પર જાહેર કરવામાં આવશે, જેની નોંધ સર્વે વિદ્યાસહાયક ભરતી ધોરણ 1થી 5ના જે વિદ્યાસહાયક ભરતીને જે ઉમેદવારો છે એ માધ્યમના તમામ ઉમેદવારોએ જાણ લેવા વિનંતી છે. તો મિત્રો, જે ધોરણ 1થી 5ની ગુજરાતી માધ્યમની વિદ્યાસહાયક ભરતીમાં જિલ્લા પસંદગીમાં જે ગ્રેજ્યુએશનના મેરિટને લઈને ગણતરીનો જે પ્રશ્ન હતો, જે ઉમેદવાર મિત્રોને અસંતોષ એની લાગણી હતી, એને લઈને ભરતી સમિતિની બેઠકમાં ખાસ નિર્ણય લેવાયો છે. એ અંગેની આ આજની જે ભરતી સમિતિની જે બેઠક મળી હતી એની અંદર આ નિર્ણય લેવાયો છે. અને અત્યાર સુધી, એટલે કે જે ફર્સ્ટ રાઉન્ડમાં 22/5/2025થી 31/5/2025 સુધી, આજરોજ સુધી જે કોઈ પણ જિલ્લા પસંદગીની કાર્યવાહી થયેલી છે તમામ રદ કરી હવે નવેસરનું સ્કેડ્યુલ હવે પછી ફરી વેબસાઇટ ઉપર જાહેર કરવામાં આવશે, એની સર્વે ઉમેદવાર મિત્રોએ નોંધ લેવી. તો મિત્રો, આ હતી આજની અપડેટ. આવી જ અપડેટ માટે આપણી ચેનલ Skyfinity Educare સાથે જોડાયેલા રહેજો. મિત્રો, આપણી ચેનલ Skyfinity Educareને લાઇક કરશો, વિડીયોને શેર કરશો અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. આભાર મિત્રો, thank you, thank you very much.